હા હા, મજા મજા થઈ ગઈ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ને એક છ. અરે પ્રવાસના 6 દિવસ છે અને તો ઘેરથી 1800 રૂપિયા પ્રવાસની ફી અને 1800 રૂપિયા વાપરવા, 4000 લઈને જવું છે આ વખત તો. હા, 1800 રૂપિયા હાલ દેવાના સાહેબ, હું ડપ્પો મારવા છું. તાણે હું છે લ્યો ફ્રી, તમે પહેલી મારી લ્યો એમ કરીને ઘેર જઈને પણ બાપાને પહેલો ગઈ નાખો સાહેબ. પ્રવાસ જવું પડે, બધો શિવ દુકાન આપણે ના જવાનું હોય, જવાનું છે આ વખત તો, જવું છે એટલે જવું છે આ વખત તો. હા, આ વખત તો બાપા પાસેથી પૈસા લઈને જવું જ છે, નક્કી નક્કી પ્રવાસ જવાનું છે આ વખત તો. બાપા હું આવી ગયો. હું એમ કે
એ ચપ્પા ખબર પડે છે? આ 2500 રૂપિયા તને ઢેલું લે, ઢેલું નાખવા લે તને મેં. હું છે બોલ.
હા, 4000 રૂપિયા લેવાના છે.
એને 4000 રૂપિયા?
1800 રૂપિયા વાપરવા લેવાના છે ને 2200 રૂપિયા પ્રવાસની ફી રખવાની છે.
સોકન જવાનું છે?
દુબઈ સાઈડ ફરવા જવાનું છે.
દુબઈ વાળી જોઈને મને ઘેર પડશે. દુબઈ વાળી પૈસા પૈસા નહીં મારતો કોઈ.
હાલવા જ પડી.
બે જેલી તું ઓય મારે હું દાર લઈ કાન જઈ કાન જઈને આલજી હું. અઠવાડિયે અઠવાડિયે હમણાં હરિયાણામાં 2500 રૂપિયાનો ઠેલો લઈને બે ગયા. વળી હમણાં બસ વળી હરિયાણા 9000 રૂપિયાનો ફોન લઈ આવ્યો. કોઈ ના મારા ઊંઘ પૈસા હું જાળ બનાવીને મેં લીધો, તોડી તોડી ના લેજો હું.
છોકરો છે ને હું લે પેલા સળાવ છે માથા.
તું બે હેરા જેવા બોલ બોલ ના કરતી.
બાય ગમે તે કરીને કહો મારા બાપાને મને પૈસા તો આલવા જ પડી ગયા છે.
ના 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 ભાઈ,
આ છીએ તો સન્ની આલુ.
પૈસા વાત ના કરતો તું ભાઈ, પૈસા નહીં મારતો યાર.
હા હેડો ને, તમે તમારું કુટી કોમ, હું આવું છું બાર બે હું મારું કોમ છે. હવે હું આવું દુકાન સાઈડ જઈ.
આ ઉપડો.
હા, અરે ચોકથી પૈસાનો ગોલ લાગી ગયો કે 9-10 હજાર રૂપિયાનો તો પ્રવાસ જઈ આવો ચાર આપતી. તાણે હવે પેલા નામ લખાવાનું સપનું હતું, પણ હારું શું થયું, હારું પૈસાનું સેટિંગ ના થયું. બાપાએ ઘેરથી ના પાડી દીધું, અમે શું કરવાનું? ચોકથી પૈસાનું સેટિંગ તો કરવું પડે યાર. કોક મળી ગયો જ મુરાડું ગઈ નાખો ચોકથી.
ભાઈ,
ઓ ભાઈ, હા બોલો.
સિગરેટ મળે હે?
હા બસ એ આજ મળે.
આ દુકાને
હા, આજ મોડલ પાર્લરમાં
સમય હું 10 બેઠા છે.
યાર મારે જવું હતું પ્રવાસમાં,
કોણ શું છે?
પણ હારું પૈસાનું સેટિંગ નહીં છે.
એટલે ટ્રીક આલું તમે કહેતા હોય તો, પણ એના અંદર તમારી બેંકની ચોપડી, એના આધાર કાર્ડ બધું આલવું પડશે.
હા, આપો આપો, બધું આલ દઈએ ને.
તમારે 3 દિવસ વેટ કરવાનો, તમારા પૈસા છે ને લાખો રૂપિયા હું લાવી આલો. એક વાર ફ્રોડ નહીં, હું તમને કરી આલો.
હા, 5 દિવસમાં તો લાખ પતિ ગઈ. હા, બાપાને તો વેચી જ મારવું છે. ના વેચાય તો ના, હા ગમે તે ઇજ્જત જાય. પેલા બેટાએ જો બાપને વેચી મારે એમ ખોટું. હવે કરી નાખે ને આપણે.
કારણ તમે આધાર કાર્ડ ને બધું મને લાવી આલો.
હા, તમે વાંકણ બે હતા, હું જઈને આવું.
જલ્દી આવે એટલે આમાં પાણી બાણી પીવું હોય તને.
હારું, આ દુકાનથી પાછળ.
હા.
હા ને?
હા, તાર તો મુરાડી મળી ગયો છે. આમ ચોપડી બોપડી બધું આ દઉં છો, ખબર છે નથી. થેલો જ લઈ જાજે. જો આમ થેલાથી કાઢી લઈ જાય, બાપુ કે ડોક્યુમેન્ટ શું કાઢી લઈ જઈશું, થેલો જ લઈ જવા દે તાણું હું. હાય, બધો ડોક્યુમેન્ટ તો આવી ગયો છે. બધું ચોપડી બોપડી બધું લાવી દે. જોયું આમ તો બેંક ઓફ બરોડાની આવી છે, SBI ના તો પેલામાં બાપા મોય વળી મેસેજ પડ્યું છે. તાણો હું છે એવું તો ના લે. હા, માન ના કરો કે 50,000 રૂપિયા શું ત્યાં, બસ 50,000 જ જોઈએ છે. 50,000 જ વધારે ના જોઈએ. હા, આવી ગયો ભાઈ.
આવો બે. હા, લઈને આયા?
હા.
આધાર કાર્ડ લાયા?
હા હા, બધું લા, બધું જ.
બેંકની ચોપડી બધું આવી ગયું.
હા, બધું આવી.
હેડો, આપણે આ જગ્યાની એમ બીજી જગ્યાએ જઈએ. તમારે ઘેર કોઈ? હા,
ના ના, ઘેર કોઈ જ નહીં હોય.
હેડો તને તમારે ઘર છે વાત છે
આ રહ્યું આમ થઈને તો પેલા એ ગેટ સમજો.
પેલા ગેટમાં થઈને છે નંબરનું ઘર છે.
ઓવે, એ મારા ચોથા નંબર, ત્રીજા નંબરનું ઘર છે.
સારું, જો હેડો, હું આવ્યો.
હા, ત્રીજા નંબરનું.
બાઈક લઈને આવું કા?
હો, બાઈક લઈને આવજો.
હા, જો તમે.
લીયા કરે ને મેટી બંધેલી છે બાર.
એ હા, રાજઘર છે ને તમારું?
હા હા, જ આપડે ઘર મને જવું ઓબ્યો તાન
હા, હેડો. બતાવો તમારે ચોપડી લાવો.
બધો ભેગો છું હો, પાછું ડોક્યુમેન્ટ ઢોળાઈ ના જઈ.
હા,
અંદર છે આધાર કાર્ડ ને બધું અંદર છે.
સો અંદર તો કઈ છે જ ના.
એટલે આ છૂટું થઈ ગયું. હા, તો આધાર કાર્ડ ને થઈ ગયું,
હા, આધાર કાર્ડ આવી ગયો, ચૂંટણી કાર્ડ આવી ગયો, બધું આવી ગયું, પણ એક જ વસ્તુ બાકી છે ને, તમારે સિમ કાર્ડ ની જરૂર પડે.
આવી છે બધું. હો, હારું તે હારું ખીચામાં કાઢીને જ લઈને આવ્યો તો. લ્યો, કોઈ થાય જ નહીં પાછું ફ્રોડ બોર્ડ?
કોઈ ના થાય યાર, આમાં શું થવાનું છે? આપણે પૈસા લેવાના છે, થોડા ફ્રોડ કરવાનું છે.
કોઈ ઘેર તો નહીં આવે?
કોઈ ઘેર ના આવવામાં શું થવાનું છે?
હા, લે.
લાવો કાર્ડ મૂકો.
હા, કાઢો. લ્યો, આ થેલીમાં કાઢીને લેજો.
કાર્ડ પીવાનું આપવાના. લાવો થેલી લાવો. આ બધું શું છે અંદર?
એ બધો ઓ બધું મોજ છે.
આ ગોટા અંદર છે કા? હા, લે લે, તાનામાં આપણે 3 દાડા બસ મળે.
કોણ કે તાની? હા, 3 દિવસ પાસ મળે હો.
હા.
એ 10 કલાક છે ને 4 લાખ રૂપિયા આવી દઉં. આપણે 4 લાખ રૂપિયાની તો જરૂર જ નહીં. આપણે મસ્ત 50,000 રૂપિયા મળે, 50,000 રૂપિયા એટલે તો આમ ખુશ થઈ જવાનો, ખુશ. આમ આમ બધું તોડી નાખું ગામમાંથી તો. આમ મારી વસ્તુ તો બધી ભણવા મૂકી દો, પછી રાજા થઈને ના ફરું બસ તો હું આ ભણવાનું જ તાણ. 4 લાખ રૂપિયા આવે, 4 લાખ રૂપિયા પ્રવાસ બહાર ફરી આવવાનું તાણ શું છે?
આ શું થાય છે રે?
એ ગમની ઉબેટ આવી ગયો, સબ ખુશ થાય છે. એ તો મારું મનમાં જોવાનું છે, તમારે શું લેવા દેવા?
તારા મનનું જ મારે જાણવું છે કે તો નહીં ને. આ તારાથી મોટો સ્પાવ કાળો એટલું ધ્યાન રાખજે. ક્યાંથી કેવું છે?
કોઈ નહીં, એ તો એક વાત હતી. તમે જે રસ્તા આવ્યો રસ્તે હેડ હતા થઈ જાઓ.
કોમ છે કોમ?
જો આ જતા તે વળી.
બોલકી ને, તારા બાપાનો તો હારો દોસ્ત તારશું ને.
તેમાં બાપા હાથમાં આ છો.
કશો વાંધો નથી, તમારી મરજી, તમારું જો.
હા,
અત્યારના છોકરા તો એવું જ કરે છે તો જયારે બાપને કોઈને કહેતા ને જાતે પગલું ભરી દઈશ ને.
ના હાથમાં છો હો જો.
હેડો હેડો.
હા જો, મારી માની મજા મજા થઈ જવાનું ગમ. આમ જો આમ શરીર મસ્ત ઠંડક થઈ ગયા તો આમ પૈસા આવી જાય ને, પ્રવાસ જઈને આવે ને તો આમ લાખ રૂપિયા તો વેરી જ નાખો, લાખ રૂપિયા વેરી જ નાખો છે. આખા બીજા જરી વાળા તો ખબર જ દો, પૈકોમ પૈકોમ જબરજસ્ત પાર્ટી આવી દેવી છે. આમ તો ગમ મહેશ નાખીને શાંતિ બે હું ને અને 2 લાખ રૂપિયા બસ ઈ તો વળી વ્યાજમાં ફેરવે વળી. બસ યાર, મજા જ કરવાની છે આપણા જિંદગીમાં.
તારી ના કોક તો વાત હે, આ કહેતું નહીં પણ મારે તો કોક તો જોણી પડે છે. આ ખુશ થશે એટલે વાત એવી હોવાની છે. જવા દે, 500 જવા દે કર.
એ દરિયામાં માછલી રે હેડ
કે લ્યા
હેડ આ પાછા.
કે પેલી વાત કે આ આવ્યો, 500 જઈને આવ્યો.
કોઈ નહીં, એ તો હો ભોકી પેલા મારું કોમ છે હે કે એટલે બસ તમને કે
હા, કોમનું નામ તો કે
એ તો એક કોમ છે ઘરમાં માર મા હોપ દીજે, મા બાપુ હોપ દીજે તો આમ પત્તર ઠોકી નાખી મારી નાખે છે.
કે કે કે
તો કનો સાઈડમાં જઈને કી આવું યાર, ન કહે આમ તું પાલ દે પાછું. હું તો માર જેટલો સોર કોઈ નહીં કે તાની પૈસાની વાત છે. આપણે બે જ જોણીએ પાછા કોણ ક્યાં પાછી 10 કો મોટો લાગવાનો છે આમ તો તાણી
મને આલે
તમને છે ને 2000 રૂપિયાનું કોક મસ્ત પાર્ટી કરાવી દે.
બસ એ જો સર. હવે પણ પેલી વાત જ કઈ દેખ આખી આપણે બે જણ.
ના, એ તો મારું કામ છે એટલે હું તમને કે એ હોયથી ઘેર જતા કોણ કે તને કે તોડજો બોલે ભાઈ જત ઘર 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 ફાંકવા નહીં દો પાછો. હું તો માર જેટલો સોર કોઈ નહીં.
શું નાઈ ગયો રે? આવ્યો તને ઠેલો ને પેલો નાખી ગયો ઠેલો એ નહીં આ નાઈ નાઈ ગયો ઘર મેલી. હા, આટલા વર્ષો છે ને અરે આ બેઠ. એ તું શું જતો રે આટલી કરતો?
એ તો માર કોમ જ જોતો હું તો એક કોમ એ જ માર ખાનગી કોમ હતું.
એનું કોમ હતું બોલ. કોનગી વાળી બોલ ને, હું કોમી જતું?
4000 રૂપિયા હાલવાના તમે
4000 રૂપિયા તું હેના કોમી જતો?
પાવર નહીં કરવાનો, બાપા હોય તો બાપની રીતમાં રહેવાનું.
એ એ એ એ તું કુના કુના ગાજાત કરી લાભ મેં લબદેન લોબી થઈ ગયા હમણાં.
તમે જો ને યાર કોઈથી જતા જો મોય
ભાઈ
રામ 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 આવો.
શાંતિ શું તો હાલો બાપ બેટો વાતો કરો શાંતિથી બેહીન તે.
બસ શાંતિ છે ને યાર.
હેડે જાવ છું બધા નવરા નવરા જ પીને હેડે હેડે આવું છું હોય.
સમાવો ના, આ સંકેલા જ રહી છે.
નહીં યાર, સમકલો ઉતારવો પડે છે મારે લાગે છે.
બે બે પેલો આ એરફોન કાઢો તમારે કોમ નહીં. હા, કાઢી દો. હા, હું થયું પછી આ કોક સિયો જવાનો છે પ્રવાસમાં,
જવાના છે ને, મારે જવાના છે ને. આ મારવાળા જવાન કી છે કે 4000 રૂપિયા દે કે મારે તો કે લુગડો લેવાના છે, ફી ભરવી છે, શોટ લાઈને આલી દેવા ભાઈ. અમે જે કઈ કરિયાણું ફૂંકી ખાવા નથી, મેં આ કી 4000 રૂપિયા આલી દે.
એવું છે? ના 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 ના, હાચી વાત છે. હાડી આ જો કા કમાવું તો છે ને, ફરવું છે, રખડવું છે, શોખ પૂરા કરવા છે.
અરે આ તો છે પણ વાંધો કરતા જ નહીં તાણ.
કારણ કમાવું તો પડે કે પડે. શાળામાં જઈને તો મોબાઈલ જોવે છે, બાઈક જોવે છે, 200 રૂપિયા વાપરવા જવું છે.
એ તો વાત છે. અરે બાબજી, એ આ હમણાં રિહોણો તે 9000 રૂપિયાનો ફોન લેવડાવે છે. હવે જપ્યો જ નહીં, ગોગળો બે ગયેલો કે ના હું તો મરી જઉં આમ કરું.
આ
લે મારા હારા તર લઈ જા મોબાઈલ લે, પણ આમ શાંતિથી રહ. ભણતો નથી હરખું ભાઈ. એ શાળામાં જાય રખડીને પાછો આવે છે, ઠેલા મિલે છો નાખો.
આમ તો શોખ જવાના છે પ્રવાસમાં,
એ જઈ શકે દુબઈ દુબઈ કી છે, 4000 રૂપિયા શું ભાઈ દુબઈ લઈ જાય છે.
દુબઈ તો ના લઈ જાય યાર.
એટલે હારી મને બીક છે યાર. કાળા શિયાળનું 4000 રૂપિયા યાર ફરવા માટે તારે બીક પી જાય, કાળો કોક બે નંબરના કોમમાં પી જાય.
હા હા, ના ના ના, એવું તો એવું એવું શિયાળ ના કરે.
એટલે એ નહીં પણ યાર
ઓ નથી તો પૂછો.
હું જીતું તમારે સમ એ તો એની ગેમ નો હોય ના હોય.
ગેમ રમતો હતી યાર, બધું લૂંટાઈ ગયું મારતો તારે.
પેલું આવા મોબાઈલમાં આમ ડીશ ડીશ મોબાઈલમાં એમ કરે ડીશ તે વળી આ તો વળી ડાયરેક્ટ ખાતો મને એક દન તો વળી ઓનો સસો આયા ત્યાં તો ખુશ થઈ ગયા.
હા હા
હવે મન તો મન તો વળી હેડો કારણ આ તો આમ તો બહો પાડા મજૂરી કરે છે સસો.
હા ભાઈ તો પાછા. હા
બીજા દન તે ડાયરેક્ટ ખાતા હું કોક ઇંક લિંક હું કોક કહીશ.
ઓ એ વેરિફિકેશન કરવાના આજે
હા, વેરિફિકેશન કર્યું તો ગેમ વાળા બધું સુહી લીધું, સાપ ખાઈ ગયો.
ના હોય.
તારા તાતે આ તાય વને વાપસ ઉકેલા પડવા જઈશ, ઉકેલા પડવા.
શું આ એક ગોટલી ગયા તો એક પાછા.
હો સુહલી કેરી જેવા પેલા તો આ ફુસકેરી જેવા તા આમ અત્યારે તો કોઈને રસ સુહી લીધો હોય ને એટલે ગોટલીને રસો તું હતી ગયા સમજો જા.
એ મને બીક કેરી છે ખબર છે? એ તો વાત આવી તો મને બીક
તાના આ નાક પેલા તો મોય હતો તો બહાર આવ્યું છે.
યાર એની છે. કારણ સ્કેમ વાળા જબ્બર યાર યાર. અત્યારે જેમ તે વળી ખાતન સોપડી વાળા એ તો કહું છું યાર, ખાતા બેંકની ખાતા સોપડી વાળા કીધા ખાતા હું પૈસા ના ખાઈ દઉં, આ કરાવી દઉં, તે કરાવી દઉં.
ઓનલાઈન વાળું બધું થાય છે હવે તો.
આ તો એમ થાય યાર. તારો છોકરો તો આ
એ આમ તો બેંક વાળો પૂછે, બેંક વાળો ફોન આવ્યો મને તો ઓટીપી માંગતો હતો.
હેલો હેલો
એ ખબર કે તમારા આપણો ખાતાનું કોક કોક લિંક કરવાનું છે
ના ભૂલ કરતા જ નહીં એવી ઓટીપી ઓટીપી હાલતા નહીં, ના હિસાબ લૂંટાઈ જવો પાછો.
એવું હોય.
ઓહો
પણ હું તો કીધું બેંક વાળા મને એમ કહેતો કે મારે તમારા ઘેર ના આવવું પડે કે એટલે ઓ બેઠો મેં તમારે કોમ કરી દે છે.
ના હાલ દો નંબર.
ના, હું તો હે લ્યો મને જોતા નહીં હારતું કે ઓટીપી શું કહેવાય.
હા બસ તો હાલતા બધા લૂંટાઈ જવો પાછો. ઓહો
હું તમારો મોબાઈલ નંબર બોલે એટલે એમ તો ના પાડતો હતો કે એમ નહીં, બસ પોસ ઓકળો નો હે બોલો એમ કેતો કોડ એ કોડ કેતો કો.
હા એવું છે, બરોબર એવું બરોબર. હા તો હું કહું છું પેલા હું થોડું કોક કઠ કઈ કરી આલો, મારો જાય નકર લોહી પી જાય, કોક અવળા કોમ પૈસા જાય મારો.
હા
એટલે મને થોડું કરી આલો દેજે ને હાલા આઘા પાછી કરી શકે.
હા, હેડો. હા, અમે જતા આવીએ હેડો.
લ્યો જો હા જો હા બતાવો બસ આ મટાઈ ને એ જતા.
ઓ આને થોડો પ્રોબ્લેમ છે કે બતાવતા થોડું પેલા. હા કા હા હા, ના બલુ પર પણ જઈએ છીએ. હા.
ઘેર બેઠા બેઠા પેલા ભૂંગળો અમને કંટાળી ગયો છું. રોડ ઉપર આવવું પડ્યું છે માટે બે હું શાંતિથી આટલે આ મજા કરવાની છે તો ભાઈ.
લે પેલી વાત કે.
પાસ આઈ ગયા.
પણ તો હાડા પણ લાગે છે હું સર લગા પેલી વાત કે આપણે.
ઓ વાહ, એવું કહું જોયા વાત ના કહું આખી હું તમને.
તો
તમારે ખાલી પૈસા લાવવાના છે. અરે ડોક્યુમેન્ટ લે, એટલે પૈસા એટલે ડોક્યુમેન્ટ.
એટલે પણ એ ડોક્યુમેન્ટ તારે વાત હરખી કર કે મને.
જો તમારી બેંકની
અત્યારે એના માટે લાવવાના છે.
અરે આ એના માટે લાવવાના છે, પૈસા આવવાના છે મોય 4 લાખ રૂપિયા.